મહારાષ્ટ્રીયન વારકરી પરંપરા અનુસાર દરેક વર્ષ ભક્તિભાવ સાથે શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થા ટ્રસ્ટ દ્વારા વડોદરાથી ડાકોર ખાતે પદયાત્રા વીણા અને તુલસી સાથે લઈને હરિનામ કીર્તન પદયાત્રા કાઢવામાં આવે છે. વડોદરામાંથી શ્રી ગણેશનાથ મહારાજ સંસ્કાર વડોદરા દ્વારા છેલ્લા અનેક વર્ષથી સતત ડાકોર પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પવિત્ર યાત્રા મહારાષ્ટ્રીયન વારકરી પરંપરા અનુસાર દરેક વર્ષે ભક્તિભાવ સાથે યોજાય છે. શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાના મઠાધિપતિ શ્રી અરવિંદનાથ ગિરી મહારાજના આશીર્વાદ સાથે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પગપાળા ડાકોર ધામની યાત્રામાં જોડાય છે અને ભક્તિ, ભજન તેમજ નામ કીર્તન માહોલ ભક્તિમય બની જાય છે.
ગણેશનાથ મહારાજ સંસ્થાન એક વારકરી શિક્ષણ સંસ્થા છે અને પદયાત્રા જવાનું મહત્ત્વ એટલે જેમ કે બે હજાર બારસો ને બાર, એટલે કે વારકરી સંપ્રદાયના રચેતા એવા જ્ઞાનેશ્વર મહારાજ જ્ઞાનેશ્વર મહારાજ બારસો બારના અંદર જ્ઞાનેશ્વરી રચી. એ જ દરમિયાન બારસો બારના અંદર રાજપૂત બોડાણા જ્ઞાતિના ફક્ત બોડાણા એ અમાસ ભરવા દ્વારકા જતા હતા. એ દરમિયાન જેની વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થતાં એમણે ભગવાનને કીધું કે હું આજ પછી તારા ત્યાં નહીં આવી શકું. અને એ દરમિયાન એ બારસો ને બારમાં ભગવાન દ્વારકાધીશ પોતે ડાકોર પધાર્યા. અને મહારાષ્ટ્રીયન સમાજ જેને વડોદરાથી કે ગુજરાતથી પંઢરપુર જવું એ થોડું અઘરું પડે, તો ભગવાન દ્વારકાધીશ પોતે પંઢરીનાથ આ ડાકોર સ્વરૂપે ગુજરાતમાં વિરાજમાન છે અને ભાવિક ભક્તો એનો લાભ લઈ શકે એ હેતુથી વડોદરા, અમદાવાદ, સુરત, નડિયાદ અને આ બધી જગ્યા પરથી પદયાત્રીઓ વારકરી સંપ્રદાયની ટાળ, વીણા, પખવાજ, કીર્તનના સાથે પદયાત્રા દર વર્ષે કરતા.
શ્રી ગણેશનાથ જય અરવિંદનાથ, ઓમ નમો.
पंढरीचे.
एक एक विठाबाईन माझे पंढरीचे.
ચાલો ભાઈ, પાપડી ખોલો, પાપડી ખોલો, પાપડી ખોલો, પાપડી ખોલી નાખો, પાપડી ખોલી નાખો. આવે આવે, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ કાકા, આવો, જય રણછોડ કાકા, આવી જાઓ.